માનવ પોતાની ભૌતિક સુવિધાઓ વધારવા માટે કેટલીય પ્રવૃત્તિઓ કરે છે. આ પ્રવૃત્તિઓને કારણે તે પર્યાવરણની ગોર ખોદી રહ્યો છે. થર્મલ પ્રદૂષણ એ પ્રદૂષણના બાહ્ય એજન્ટનો એક પ્રકાર છે, જે કુદરતી ઇકોસિસ્ટમમાં દાખલ થઈ તેની આંતરિક લાક્ષણિકતાઓમાં ફેરફાર કરે છે અને પર્યાવરણીય અધોગતિ સર્જે છે. આ પ્રદૂષણ વૈશ્વિક ગરમી સાથે સંબંધિત છે. આપણે વાત કરી એ પ્રમાણે ઉષ્મીય પ્રદૂષણ એ પર્યાવરણીય અધોગતિના સ્વરૂપ તરીકે ઓળખવામાં આવે છે, ખાસ કરીને પાણીના તાપમાનની બાબતમાં. આમાં રાસાયણિક અને ભૌતિક તત્વો ઉમેરાતા પર્યાવરણના ગુણધર્મો ઝડપથી બદલાય છે અને તાપમાન સતત વધતું રહે છે, જેના કારણે નાજુક બાયોલોજિકલ સંતુલનને અસર થાય છે. આ પ્રદૂષણનો ઓછો ઉલ્લેખિત પ્રકાર છે, પરંતુ તેનો સંબંધ અમુક માનવીય પ્રવૃત્તિઓ સાથે છે, જે વધારાની ઊર્જા પર્યાવરણમાં રિલીઝ કરે છે. થર્મલ પ્રદૂષણને કારણે પર્યાવરણ પર ગરમીની અણધારી અસરો થઈ રહી છે, જે થર્મલ પ્રદૂષણની મોટી સમસ્યા છે. થર્મલ પ્રદૂષણ થવાના બે કારણો આ મુજબ છે: એક માનવસર્જિત અને બે કુદરતસર્જિત. માનવસર્જિત કારણોમાં વનનાબૂદી, કુલિંગ વોટર ડિસ્ચાર્જ, વનનાબૂદીને કારણે થતું જમીનનું ધોવાણ વગેરે આવે છે. જ્યારે કુદરતસર્જિત કારણોમાં જ્વાળામુખી ફાટવા, ધરતીકંપ થવા અને ભૂઉષ્મીય પ્રવૃત્તિ પ્રમુખ છે. વનનાબૂદી અને જમીનનું ધોવાણ થવાથી ભૂતાપીય ગરમી વધે છે. આ પરિબળો એવા છે જે વારંવાર પાણીના સ્તરમાં વધારો કરે છે અને પાણીને સીધું સૂર્યપ્રકાશમાં લાવે છે, જે અસામાન્ય ગરમી તરફ દોરી જાય છે, જેના કારણે જે પ્રદેશોમાં વરસાદ પડે છે તે પ્રદેશોમાં આફત નોતરનારો બને છે.
તો બીજી તરફ વરસાદનો અભાવ રહે છે. એમેઝોન જેવા જંગલોની કટાઈ કરીને ખેતી માટે જે જમીન ખુલ્લી કરવામાં આવે છે તેનાથી પૃથ્વીનું તાપમાન વધી રહ્યું છે અને તે મોટું નુકસાન નોતરનાર બની રહેશે. કુલિંગવોટરડિસ્ચાર્જ. મોટા ઔદ્યોગિક એકમો, સ્ટીલ ઉત્પાદન કરતા પ્લાન્ટ્સ, વીજ ઉત્પાદન કરતા પ્લાન્ટ્સ, કોલસા આધારિત કારખાનાઓ વગેરે પોતાની કામગીરી ઊંચા તાપમાને હાથ ધરે છે અને જ્યારે તેમની કામગીરી પૂર્ણ થાય ત્યારે તેને ઠંડી કરવા માટે નદીઓ, સરોવરો અથવા તો મહાસાગરોમાંથી પાણી ખેંચીને તેનો ઉપયોગ કરે છે. તે કેટલાય ગાળણ અને સ્થિરીકરણ પછી ઉપયોગમાં લેવાય છે અને પછી તેને મૂળ રીતે એકત્રિત કરવામાં આવ્યું હતું તેના કરતાં ઘણા ઊંચા તાપમાને તેને પાછું તે જ સ્રોતમાં છોડવામાં આવે છે. વિવિધ ગેસોને લિક્વિડ સ્વરૂપમાં ફેરવવા માટેની પ્રક્રિયાઓમાં તથા કારખાનાઓના મોટા મોટા બોઇલરોને ઠંડા કરવા માટે ઠંડી હવા કે ઠંડા પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. તેને ફરીથી તેના મૂળ સ્રોતમાં ઊંચા તાપમાને છોડવામાં આવતા જે તે પ્રદેશ અથવા પાણીના સ્તરને વધુ ગરમ કરી દે છે, જે પર્યાવરણને ગંભીર નુકસાન પહોંચાડે છે. કુદરતસર્જિત થર્મલ પ્રદૂષણ એટલે કે જ્વાળામુખી, ધરતીકંપ વગેરેને કારણે પૃથ્વીના પેટાળની ગરમી સપાટી પર આવે છે અને તેના કારણે વાતાવરણ અને પાણીમાં ગરમીની તીવ્રતા વધે છે, જે મૂળ તો કુદરતી પ્રક્રિયા છે, પરંતુ તેને કારણે ઉષ્ણતા એકદમ વધી જાય છે. થર્મલ પ્રદૂષણના ઘણા પરિણામો ભોગવવા પડે છે. હવા અથવા પાણીના તાપમાનમાં વધારો થવાથી, ખાસ કરીને સમુદ્રો, નદીઓ અને સરોવરોના પાણીનું તાપમાન વધી જાય ત્યારે ત્યાં રહેતા જીવો અને તેમના પ્રજનન પર અસર કરે છે. ખાસ કરીને જળચર વાતાવરણમાં તેની અસર વધુ થાય છે.
પોષણ સંતુલન ખોરવાય છે. પાણીના તાપમાનનું ઊંચું સ્તર કેટલીક પ્રજાતિઓની પ્રજનન પ્રક્રિયાઓને વેગ આપે છે, તો કેટલીક પ્રજાતિઓમાં પ્રજનનની ક્ષમતા અત્યંત ધીમી કરી શકે છે, જેના કારણે કેટલીક પ્રજાતિઓ અવ્યવસ્થિત રીતે પ્રજનન કરે છે. આ બધું ઇકોસિસ્ટમના નાજુક પોષણ સંતુલનને અસર કરે છે. પાણીની ઉષ્ણતા ઇકોસિસ્ટમ પર અણધારી અસરો સાથે અનિયંત્રિત રાસાયણિક પ્રક્રિયાઓને ઉત્પ્રેરિત કરે છે અથવા ઉત્પન્ન કરે છે, જે સામૂહિક મૃત્યુદર, પ્રજાતિઓના અનિયંત્રિત પ્રસાર અથવા બાયોકેમિકલ અસંતુલન તરફ દોરી જાય છે. આને કારણે કેટલાક વિસ્તારોમાંથી પ્રાણીઓ સામૂહિક રીતે સ્થળાંતર કરે છે અને તે જ્યાં સ્થળાંતર કરીને જાય છે ત્યાં વધુ પડતી વસ્તી થવાથી ખોરાકની અસમતુલા ઊભી થાય છે. કેટલાક વિસ્તારોમાં પાણી અને હવાને ગરમ કરવું એ સ્થાનિક પ્રજાતિઓ અને ત્યાંની વન્ય સંપત્તિ માટે યોગ્ય હોતું નથી અને તે પણ પોતાના નિવાસસ્થાનો છોડી અન્ય પ્રજાતિઓ રહેતી હોય ત્યાં જાય છે, જે પ્રજાતિઓ પર આક્રમણ કરવા દબાણ કરે છે. આના કારણે જે તે વિસ્તારની જૈવવિવિધતાને નુકસાન થાય છે અને વસ્તી અનિયંત્રિત બને છે. થર્મલ પાવર સ્ટેશન કે ઉદ્યોગ એકમમાંથી ગરમ થયેલું પાણી ફરીથી મૂળ સ્ત્રોતમાં છોડવામાં આવે ત્યારે પાણીની ગરમીમાં વધારો થવાથી ઓક્સિજનની દ્રાવ્યતા ઓછી થઈ જાય છે તથા માછલીઓના ચયાપચયની ક્રિયા ઝડપી થાય છે. જો નદીઓમાં એ પાણી છોડવામાં આવે તો નદીના પર્યાવરણનું સંતુલિતપણું પરિવર્તિત થાય છે. જળાશયમાં એક ચોક્કસ મર્યાદા સુધી જ ગરમીમાં વધારો થાય તો માછલીઓનો વૃદ્ધિદર વધે છે. આથી વીજળી મથકોની પાસેની માછલીઓની ઉત્પત્તિનું પ્રમાણ વધી જાય છે. પરંતુ જો વીજમથકો કે ઔદ્યોગિક એકમો બંધ પડે ત્યારે અથવા તો રિપેરિંગમાં જાય ત્યારે તેની અસર પાણીના તાપમાન પર સીધી પડે છે.
હૂંફાળા પાણીમાં રહેવા ટેવાયેલા જળચર પ્રાણીઓ કે માછલીઓ પાણીનું તાપમાન ઘટતા સામૂહિક રીતે મૃત્યુ પામે છે. ઉષ્ણકટિબંધના દરિયાઈ પ્રાણીઓ માટે સામાન્ય કરતાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસ જેટલો તાપમાનમાં વધારો થાય તો તે સહન કરી શકતા નથી. આ તાપમાન જો 37 સેન્ટીગ્રેડથી વધુ વધે તો મોટેભાગે સ્પંજ મોલસ્ક અને ઝીંગા મૃત્યુ પામે છે. આનાથી પ્રાણીઓની વિવિધતામાં ઘટાડો થાય છે. તાપીય પ્રદૂષણ અથવા થર્મલ પ્રદૂષણને નિયંત્રિત કરવાના ઉપાયોનો ઉપયોગ કરવાની જરૂરિયાત છે. એના માટે 1. વરાળમાંથી પાણી બનાવવાના સાધનોમાંથી ગરમ પાણી બહાર આવે ત્યારે એને ઠંડા તળાવ કે શીતલ સ્તંભમાંથી પસાર કરીને તાપીય પ્રદૂષણ નિયંત્રિત કરી શકાય. પાણીની ગરમી હવામાં લુપ્ત થયા પછી જ તેને નદીમાં છોડવું જોઈએ. પાણી ઠંડુ કરીને એના એ જ પ્લાન્ટમાં ફરીથી ઉપયોગમાં લઈ તાપીય પ્રદૂષણમાં ઘટાડો કરી શકાય. પ્રદૂષણ ઘટાડવા એક મોટા અને છીછરા તળાવનું બાંધકામ કરી તેમાં ગરમ પાણી પંપ દ્વારા એક બાજુથી છોડવામાં આવે તથા ઠંડુ પાણી બીજી બાજુથી કાઢી લેવામાં આવે તો ગરમી હવામાં લુપ્ત થઈ જાય. થર્મલ પ્રદૂષણ સામેની લડાઈ માટે સરકારો, ખાનગી સંસ્થાઓ અને આર્થિક હિત ધરાવનારાઓ દ્વારા સામૂહિક પ્રયાસ કરવાની જરૂરિયાત છે. એ પ્રયાસ દ્વારા યોગ્ય રીતે માર્ગદર્શિકા બનાવી તેનો અમલ કરવાથી આનો શક્ય ઉકેલ લાવી શકાય. ઔદ્યોગિક પ્રક્રિયાઓમાંથી ગરમ પાણી પરત મૂળ સ્ત્રોતમાં છોડવાને બદલે પુનઃપ્રાપ્ત કરી ઘરેલું હીટિંગ અથવા ઇન્જેક્શનની પદ્ધતિ અપનાવી તાપીય પ્રદૂષણને ઓછું કરી શકાય. ઘણી જગ્યાઓએ એ જ ઉદ્યોગોમાં પુનઃ એનો ઉપયોગ કરી શકાય. અણુશક્તિની વૈકલ્પિક ઉર્જાનું સંશોધન કરી વીજળી પ્રાપ્ત કરવાના રસ્તાઓ અપનાવી તાપીય પ્રદૂષણ ઓછું કરી શકાય. પરમાણુ વીજળી શક્તિ ઉત્પન્ન કરવા માટે ઉકાળેલા પાણીનો ઉપયોગ કરવામાં આવે છે, જે માનવ દ્વારા તાપીય પ્રદૂષણ ફેલાવવામાં સૌથી મોટો ભાગ ભજવે છે.
ઔદ્યોગિક પ્રવૃત્તિઓ સંબંધિત ઇકોલોજીકલ કાયદાઓને મજબૂત બનાવી સુનિશ્ચિત કરવા માટે કે યોગ્ય પ્રતિબંધો લાગુ કરવા માટે એક વ્યવસ્થાતંત્ર ઊભું કરવામાં આવે અને સખ્તાઈથી તેનો અમલ કરવાની ફરજો પાડવામાં આવે તો આ પ્રદૂષણ ઘટાડી શકાય. પુનઃવનીકરણ કાર્યક્રમો અને સંરક્ષિત વિસ્તારોનું વિસ્તરણ કરીને પણ થર્મલ પ્રદૂષણને ઘટાડી શકાય. ગ્લોબલવોર્મિંગ. માનવ કે કુદરતી પ્રવૃત્તિઓને કારણે સમગ્ર વિશ્વનું તાપમાન વધી રહ્યું છે. આના કારણે ધ્રુવો પરનો બરફ ઓગળી રહ્યો છે અને સમુદ્રોના પાણીનું સ્તર વધી રહ્યું છે. પાછલી સદીના અંતથી જ સમગ્ર પૃથ્વી આ સમસ્યાનો સામનો કરી રહી છે. તાપમાનમાં વધારો થવાની પ્રક્રિયાથી આપત્તિજનક પર્યાવરણીય પરિણામો અત્યારે આપણે ભોગવી જ રહ્યા છીએ. ઘણા પ્રદેશો પાણીમાં ડૂબી રહ્યા છે તથા આબોહવામાં પરિવર્તન આવી રહ્યું છે. માટે થર્મલ પ્રદૂષણ સામેની લડાઈ વૈશ્વિક બની ગઈ છે, જેને માનવ જ પુનઃસ્થાપિત કરી શકે એમ છે. આ માટે વૈશ્વિક ઉષ્મા સંકલન પર કાર્ય કરવાની જરૂરિયાત છે. પરંપરાગત ઔદ્યોગિક પ્રવૃત્તિઓને જરૂરિયાત મુજબ પરિવર્તિત કરીને, શહેરી વિસ્તારોમાં એરકન્ડિશનિંગ એકમોને સંચય કરીને, ધાતુઓ પેદા કરતા પ્લાન્ટોમાંથી સુપરહીટેડ પાણીનો નિકાલ યોગ્ય રીતે કરીને, કારખાનામાંથી નીકળેલા ઘનકચરાનો યોગ્ય નિકાલ કરીને, વનનાબૂદી દૂર કરી, મોટા વિસ્તારોને તથા પાણીને સીધા સૂર્યપ્રકાશથી બચાવીને, વન કટાઈ બંધ કરીને, વન વિસ્તારને વધારીને આ પડકારોનો સામનો કરી શકાય. આના માટે ફક્ત આર્થિક હિતોને જ ધ્યાનમાં ન રાખી પૃથ્વીના સ્વાસ્થ્યને પણ ધ્યાનમાં રાખવું જરૂરી છે. આમ કરીશું તો જ આ પડકારોને પહોંચી વળાશે. આના માટે સામૂહિક પ્રયાસ કરવો જરૂરી છે. આમ થર્મલ પ્રદૂષણને દૂર કરવા માટે સમગ્ર વિશ્વએ સામૂહિક પ્રયાસ કરવાની જરૂરિયાત છે.